વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ત્રણ દ્વારા દર વર્ષે યોજાતા દિવાળી મહાપર્વ નિમિત્તે આ વર્ષે પણ ભવ્ય સન્માન સમારોહ વેમાલી ગામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા, ઉપપ્રમુખ મુન્નાભાઈ પ્રજાપતિ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના પટાવાળા, સફાઈ કર્મચારીઓ, સિક્યુરિટી સ્ટાફ, આરોગ્ય સેન્ટરના ડોક્ટર સ્ટાફ, મુક્તિધામ કર્મીઓ, આશા વર્કરો, આંગણવાડી સ્ટાફ તેમજ વેમાલી ભજન મંડળીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે તમામનું શાલ ઓઢાવી અને મિક્સ મીઠાઈ બોક્સ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા બાપુ, સાથી કોર્પોરેટર રૂપલબેન તથા છાયાબેન તેમજ વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં સેવા આપતા વિવિધ વર્ગના કર્મચારીઓ પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી.
જય શ્રી રામ. નૂતન વર્ષાભિનંદનનું ખૂબ જ પવિત્ર આ વર્ષ છે, કારણ કે જેમ જેમ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસથી જે બી કાર્યો થઈ રહ્યા છે, ખૂબ જ શુભેચ્છામય થઈ રહ્યા છે. આજે અમારા વોર્ડ નંબર ત્રણના વેમાલી વિસ્તારમાં મુન્નાભાઈ પ્રજાપતિ અને અમારા સાથી કાઉન્સિલર પરાક્રમસિંહ બાપુના સહસ્તે અહીંયા જે સફાઈ કર્મચારીઓ છે, સાથે આંગણવાડીના બહેનો છે, સાથે આરોગ્ય સેન્ટરના જે બી કર્મચારીઓ છે, સૌને એક શુભેચ્છા પાઠવીને, શાલ ઓઢાડીને અભિનંદન પાઠવ્યા છે. તો એ જ આ કાર્યમાં અમે લોકો બી ઉપસ્થિત રહ્યા છે અને આવી જ રીતે સૌને શુભેચ્છા પાઠવી છે અને દિવાળીની શુભકામનાઓ આપી છે. એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.
દિવાળીની સૌને શુભકામનાઓ. આવનારું વર્ષ સૌનું શુભમય રહે અને સૌ શુભ કાર્યો થતા રહે અને વડોદરાની જનતાને હું ખૂબ ખૂબ ધનતેરસના દિવસે આવનારા નવા વર્ષમાં સૌનું પ્રગતિમય જીવન રહે, સ્વાસ્થ્ય રહે અને પ્રગતિ રહે, એ જ શુભ દિવાળી કી સૌને શુભકામના.
આજે પ્રોગ્રામમાં આવ્યા છે, શું કહેશો?
મારા મત વિસ્તાર વોર્ડ ત્રણમાં વેમાલી વિસ્તાર આવેલો છે, જે મારા સાથી કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા બાપુએ દત્તક લીધેલો છે અને સૌ મારા સાથી કાઉન્સિલરો અને મેઇન બોડીના ઉપપ્રમુખ મુન્નાભાઈ પ્રજાપતિ દ્વારા આ જે કાર્યક્રમનું આયોજન કરેલું છે તેમાં સૌ સફાઈ કર્મચારીઓ અને અન્ય મંડળીઓ, ભજન મંડળીઓ અને સૌ સેવાકીય સદસ્યો જોડાયા છે અને સૌનું સન્માન સમારોહ અહીંયા યોજવામાં આવ્યો હતો અને સાથે સાથે જમણવાર પણ રાખેલો છે એ લોકો માટે. તો હું સૌને શુભેચ્છાઓ નવા વર્ષમાં આપું છું કે સૌ સફાઈ કામદારો, ભજન મંડળીઓનું પણ જીવન સુખમય રહે અને સૌનું જે સન્માન કરી સૌને આવકાર્યા છે એ બદલ પરાક્રમસિંહ બાપુ અને મુન્નાભાઈ પ્રજાપતિને હું ધન્યવાદ કરું છું. તો એમણે પણ અમને અહીંયા આમંત્રણ આપી જે જોડ્યા તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat. હું વોર્ડ નંબર ત્રણ કોર્પોરેટર છાયા ખરાદી.
જી, આજે આપ જોઈ શકો છો કે દિવાળી જેવો મહાપર્વ છે અને એ મહાપર્વ નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ત્રણ વેમાલી વિસ્તારની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ, એટલે કે અઢાર દસ બે હજાર પચીસના દિવસે અમારા વડોદરા શહેરના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર આદરણીય શ્રી પરાક્રમસિંહ જાડેજા બાપુ, સાથી કાઉન્સિલર રૂપલબેન છે, છાયાબેન છે, અમારી વોર્ડ ત્રણની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે મહિલા મોરચો સાથે રહી અને વિસ્તારની અંદર અમારા જે સફાઈ કામદારો છે, અલગ અલગ જે ક્ષેત્રની ટીમ છે, જેમ કે સફાઈ કામદારો, આરોગ્ય સમિતિની ટીમ હોય, સ્કૂલના સફાઈ કર્મી હોય, પટાવાલા હોય, સિક્યુરિટી હોય, એવન કે અમારું અહીંયા સ્મશાન છે મુક્તિધામ, મુક્તિધામ સ્મશાનની અંદર પણ જે કામ કરતા વર્કરો છે એમનું પણ સ્વાગત અને સન્માનનો આજે આ કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર અમારા કોર્પોરેટર પરાક્રમસિંહ બાપુ, સાથી કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ સંગઠનની ટીમ, મહિલા મોરચો સહિત આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને ખાસ કરીને વડોદરા જિલ્લામાંથી અમારા વડોદરા જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન પણ અહીંયા નરેન્દ્રભાઈ રોહિત હાજર હતા, એમનો પણ અમે વોર્ડ ત્રણ આભાર માનીએ છીએ. અને આપના માધ્યમથી, આપના મીડિયા કર્મીશ્રીના માધ્યમથી વડોદરા સંસ્કારી નગરીના નગરજનોને વોર્ડ ત્રણ આપ સર્વને દિવાળી મહાપર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે, શુભેચ્છા પાઠવે છે. અને આપ સૌ નાગરિકશ્રીઓ, વડોદરાવાસીઓનું જે જીવન છે તંદુરસ્ત રહે એવી માતાજીના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ. જી, ધન્યવાદ. Munnabhai Prajapati, vice president, ward number ત્રણ, વડોદરા શહેર, ભારતીય જનતા પાર્ટી.